દેશ અને દુનિયાની અંદર કોવિડ જેવી મહામારી આવી અને મહામારીની અંદર સમગ્ર દેશ અને સમગ્ર દુનિયાની અંદર લોકડાઉનની પરિસ્થિતિ સર્જાઈ હતી અને હવે ફરી એક વખત ચાઇનાથી એવા સમાચાર સામે આવી રહ્યા છે કે જે સમાચારથી ફરી એકવાર દેશની અંદર લોકડાઉન જેવી પરિસ્થિતિનું નિર્માણ થાય તો નવાઈ નહીં, કેમ કે ચાઇનામાં પરિસ્થિતિ અત્યારે લોકડાઉન કરતાં પણ ખતરનાક છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ ને આપની સાથે હું છું પ્રદીપ. ચીનના કોરોના વાયરસે દુનિયાભરની અંદર હાહાકાર મચાવ્યો હતો અને હવે એક નવા વાયરસની શોધથી ગંભીર ચિંતાઓ પણ ઊભી થઈ છે, કારણ કે આ વાયરસ કોરોનાની જેમ જ મનુષ્યોને પણ ચેપ લગાવી શકે છે. નવા શોધાયેલા વાયરસ એ ચામાચીડિયામાં પણ જોવા મળ્યા છે અને ચામાચીડિયાની અંદર એ વાયરસ ગંભીર અસર કરતા પણ દેખાયા છે, જેમાં કોરોના જેવી જ સમાનતા છે અને સમાનતાના કારણે જ ચાઇનાની અંદર અત્યારે ગંભીર પરિસ્થિતિ છે. હજુ થોડા વર્ષો પહેલા જ કોરોના મહામારીએ ભારે કહેર મચાવ્યો હતો, લાખો લોકોના મોત પણ થયા હતા અને ચીનથી નીકળેલો આ વાયરસ માણસથી માણસમાં ફેલાયો અને હાહાકાર મચાવી દીધો. હવે ચીનમાં જ એક નવા વાયરસની શોધ થઈ છે, જેને લઈને અત્યારે ચીનની અંદર પરિસ્થિતિ ગંભીર છે. H K U five COVID two નામ આ વાયરસને આપવામાં આવ્યું છે અને આ વાયરસ પણ અત્યારે ચામાચીડિયાઓની અંદર ધીરે ધીરે એ પ્રસરી રહ્યો છે અને ચામાચીડિયાની અંદર આ સંક્રમણ એ ખૂબ વધી રહ્યું છે અને તેમાંથી માણસોને પણ સંક્રમિત કરવાની ક્ષમતા આવી છે એવી શોધ એ વૈજ્ઞાનિકો અને સાથે સાથે સ્વાસ્થ્ય વિશેષજ્ઞોએ કરી લીધી છે અને આ તમામ લોકોએ તેનાથી સતર્ક રહેવા માટે સૂચન કર્યું છે. કેટલાક લોકો તેને બેટ કોરોના વાયરસ પણ કહી રહ્યા છે, જો કે અસલમાં ચીનના વૈજ્ઞાનિકોએ આ વાયરસની શોધ કરી છે જે માણસોમાં સંક્રમણ ફેલાવવાની ક્ષમતા ધરાવે છે અને સાઉથ ચાઇનાના મોર્નિંગ પોસ્ટના રિપોર્ટ મુજબ H K U five COVID two virus કે જે માનવ રિસેપ્ટ એસીઈ ટુનો જ ઉપયોગ કરે છે કે જેના કારણે કોવિડ નાઇન્ટીનના કારણે બનનારા સારસ કોવિડ ટુએ કર્યો હતો.
આ શોધનું નેતૃત્વ એ પ્રસિદ્ધ વાયરોલોજિસ્ટ સી એંગ્લિનીઓએ કર્યું હતું, જે બેટ વુમનના નામથી પણ ઓળખાય છે. ગ્વાન્ઝુ લેબોરેટરી કે જેની અંદર Guangzhou Academy of Sciences, Wuhan University અને વુહાન ઇન્સ્ટિટ્યૂટ ઓફ વાયરોલોજીના આખા આ વૈજ્ઞાનિકોએ સાથે મળીને આ વાયરસ પર અભ્યાસ કર્યો છે. તેમના રિપોર્ટ હાલમાં જ સેલ નામના મેગેઝિનમાં પ્રકાશિત થયો છે. વૈજ્ઞાનિકોએ ચેતવ્યા છે અને કહ્યું છે કે એચયુ ફાઇવ કોવિડ ટુ એ માણસોને સંક્રમિત કરી શકે છે. આનાથી તેના પર આગળ વધુ રિસર્ચ કરવાની જરૂર છે. આ નવા વાયરસના ફેલાવાની શક્યતાઓને રોકવા માટે આંતરરાષ્ટ્રીય સ્તર પર નિરાગ્રાગી અને સાથે જ સતર્કતા વધારવાની જરૂર છે. એચએમપીવીથી હોસ્પિટલોએ ભરાઈ આવી અને નવી શોધથી ચીનમાં ફ્લૂ જેવા લક્ષણોવાળા માનવ, એટલે કે જે માણસની અંદર આ નવા વાયરસના લક્ષણો દેખાઈ રહ્યા છે, તેમને પણ હોસ્પિટલાઇઝ કરવાની શરૂઆત કરી છે. એચએમપીના કેસમાં ઝડપથી વધારો જોવા મળ્યો હતો, જેના કરતાં પણ વધારે ઝડપથી આ નવા વાયરસની અંદર જોવા મળે તો નવાઈ નહીં. કોવિડ જેવી મહામારીના ડરથી જે સતર્કતા દાખવવાની વાત હતી, એ સતર્કતા ચાઇનાની અંદર રાખવાની અંદર ચાઇનામાં અમુક વિસ્તારની અંદર આ નવા વાયરસની ક્યાંક અસર થતી હોય તેવું લાગી રહ્યું છે. જોકે બીજી તરફ સોશિયલ મીડિયા પર હોસ્પિટલોમાં ભારે ભીડની તસવીરો અત્યારે હાલ વાયરલ થઈ રહી છે અને આ વાયરલ તસવીરોની વચ્ચે સ્વાસ્થ્ય વિશેષજ્ઞોએ સ્પષ્ટ કર્યું છે કે એચએમપીવી એ નવો નથી અને તે ઠંડીની ઋતુમાં સામાન્ય રીતે ફેલાતો જોવા મળે છે. જોકે આ વાયરસ અંગે જાગૃતતા વધારવાની જરૂરિયાત છે. પરંતુ ચીનની અંદર ચામાચીડિયામાં જોવા મળેલો નવો વાયરસ એ માણસોમાં ઝડપથી ફેલાશે કે જે H K U five COVID two virus છે અને એ ચામાચીડિયાઓમાંથી સીધો જ માણસને સંક્રમિત કરે છે અને તે સંક્રમિત થતાની સાથે જ એ માણસ એ અન્ય માણસને સંક્રમિત કરી શકે છે. પરંતુ વૈજ્ઞાનિકોનું માનવું છે કે માણસમાં કોઈ અન્ય પશુઓના માધ્યમથી પણ આ રોગ આવી શકે છે, એટલે કે આ રોગ એ ચામાચીડિયાથી અન્ય પશુઓમાં જઈ શકે છે અને અન્ય પશુઓમાંથી પણ માણસમાં આવી શકે છે તેવી શક્યતાઓ વ્યક્ત હાલ તો કરવામાં આવી છે. જે પહેલાં પણ ઘાતક વાયરસ એ સાબિત થઈ ચૂક્યા છે, એ પણ પશુઓમાંથી માણસોમાં આવી ચૂક્યા છે અને હવે વૈજ્ઞાનિકોએ આ વાયરસના માનવ કોશિકાઓ સાથે જોડાવાની ક્ષમતાઓ અંગે ચિંતા વ્યક્ત કરી છે, પરંતુ હજુ સુધી એ સ્પષ્ટ નથી થયું કે તે માણસો વચ્ચે કેટલો ઝડપથી ફેલાઈ શકે છે. ચીનની અંદર જે હોસ્પિટલના દ્રશ્યો સામે આવે છે એ દ્રશ્યો જોતા તો એવું લાગી રહ્યું છે કે આ વાયરસ એટલી ઝડપથી ફેલાશે કે જેની કોઈ આશંકા બાંધી ના શકાય.
શરૂઆતના તબક્કાની અંદર કોવિડની અંદર પ્રથમ લોકડાઉન અને ત્યારબાદ લોકડાઉન ટુ જે આવ્યું તે દરમિયાનની અંદર જે કેસોની અંદર ઝડપથી વધારો થયો હતો એના કરતાં પણ વધારે ઝડપથી આ કેસોની અંદર વધારો થાય તો નવાઈ નહીં. તમારું શું માનવું છે આ નવા વાયરસના અમારા અહેવાલને લઈને તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો અને આ વાયરસ અંગે જો તમે કોઈ પણ માહિતગાર હોય તો અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.